આપણે બધા ભાઈઓ આવી ગયા અને પાછો હવે વ્લોગ ચાલુ કરીએ. અને આપણે હવે પહેલાં આગળ થોડું ઉતાર્યું, એમાં નિખિલભાઈ નતા, હવે આવી ગયા નિખિલભાઈ.
आइए देखते हैं, मजा आएगा। ये
જે વ્લોગર આપણે કાલે એમને મેળ્યો હતો વ્લોગ બાબરા ભૂતની વાવ, તો એમને આપણે થોડું એક્સપ્લેન કરાવીએ અને એને થોડું આપણે વ્લોગનું હેન્ડલિંગ કરશે આપણો. બોલો હેડો નિખિલભાઈ.
તો ગાઈસ, હું ઘરે હોઈ ગયો તો બધા ભાઈઓ આવ્યા કે મેચ રમવી હ. તો ભાઈ ભાઈઓને કીધું હેરો મેચ રમવા તા, તે બધા ભાઈઓ બહાર આવે, જોઈ શકો
ચલો
મેચ રમવા. તો અમે સાથે જોડાઈ રહો.
તો આપણા બે ભાઈઓ પહાડી આવે, હે હેડે આવે, બેટરી એવું લઈને આવે પા.
આઈ ગયો હું, આઈ ગયો, આઈ ગયો હું.
દાદા પણ આવી ગયા ખરું બાદે ભાઈઓ આપણા વાઘ જેવા આયા પા.
આ બહાર રમવા વાળો આવ્યો છોકરો, એવું છોકરો.
જો આપણે પહાડ પેલું ફુગ્ગા વાળું આવી ગયું, જોઈ લ્યો.
તો આપણો ફુગ્ગા વાળો આવી
નામ લિખુંગા પ્યાસી.
ગયો
કાયદેસર.
હાડિયા હુળ.
અરે હું બાલી વડા.
આપણા ભાઈઓ બધા કહેતા હતા આજ તો નાસ્તો કરીએ, તે આપણે નાસ્તો લઈને આવ્યા. આજ તો પાપડી લેવું જો
અભી મજા આએગા ના.
આ લાલભા જોડે અને મિતુભા જોડે પાણી લઈને આવ્યા, આજ તો નાસ્તો લઈને આવ્યા છે છે હો લાલભા.
છે કે નહીં? મારો અમુક કર. છે કે નહીં? છે કે નહીં? છે કે નહીં? તો પછી
ડુંગળી બુંગળી આજ તો બધું લઈને આવ્યા અને હવે જઈએ જ છીએ.
તો પોણી ભરી લો ગાઈસ, ગાઈસ.
હા રોનકભાઈ, તો આપણા બે ભાઈઓ પહાડી આવે, હે હેડે આવે, બેટરી એવું લઈને.
આઈ ગયો હું, આઈ ગયો, આઈ ગયો હું.
ભાઈ આયો બધા ગાવા માંડ્યા યાર. હવે આ ગાય બધા જુઓ વપરો હેડો,
લાગે છે હવે મારા જીદોને આપણી ભૂલાશે નહીં.
બધા ગમમાં આવી ગયા. એ નહીં એટલે પાપડીનું નહીં.
What?
ઓ મને તું પાપડીને કેજે.
તો આપણે બીજું ગીત ચાલુ કરો વિરટભા.
એ આપેલી નોની ઢીંગલી એ તને બહુ ગમતી, હું બધી ભૂલી જાઉં કે તો ખબર નથી પડી.
ઓહો ઓહો,
તો ગાઈસ, અમારે કડી કોબરા ગેંગ આવી છે.
કોબરા ગેંગ. ઓ રોય રાકા, ઓ રાકા, હાય બોલ હાય. એ ભાઈ ભાઈ હાય તો કરો યાર.
તો ગાઈસ, અમારે કડી કોબરા ગેંગ આવી છે.
તો આઈ આઈ ગયા આપણા ભાઈઓ, હાય કરો.
પતંગો લૂંટો પતંગો.
તો ગોલી હાય કર.
તો ગાઈસ, અમારે કડી
હાય કર, હાય કર.
હાય કર લે.
આ ગોલી છે ભાઈ, ગોલી બોલે મેરી ચાલ. ગોલી હાય કરજે.
હાય કર દે.
કોમ કર રહી યાર મારા ભાઈ બસ. તો આપણા બધા ગીતો ચાલુ જ રાખવા રે.
અરે ક્યાં આપણે કહીએ તમારા નો મના
ગીત ગોળો તા નિખિલભાઈ.
હતા
હતા
દીવા
દીવાના
દીવાના આહુડા લાવી દીધા મારી રે
બંકો.
સપનું સપનું જૂઠું પડ્યું, સપનું સપનું જૂઠું પડ્યું.
તો ગાઈસ, હું જૂનામ જૂનું વિક્રમ ઠાકોર એક મસ્ત ગીત ગાઈ નાખું છું.
અડધી રાતે મારે જાગવું પડ્યું.
મારી આંખોમાં આયા પાણી, મારી આંખોમાં આયા પાણી, ભૂલી ગઈ મને મારા
ઓહો લાલપા,
મારા દિલની રાણી.
દિલની રાની, હેર સ્ટાઈલ તને ગમતી એવી રાખતા, વાય રે ઉડે વા વાડલો ભરાખતી, વગર પને કરવા ચોથનું વરત તું તો રાખતી, મારા રે નોમનું સોનું સોનું મંગર તું તરફ.
વાહ વાહ લાલપા.
અમારા રોહિત ઠાકોર અને રાહુલસિંહ ઠાકોર નાચતા હોય અને રોમા ધણીનું ગીત વાગતું હોય અને અમારે ગાવું હોય તારે વન ટુ થ્રી રણુ.
પછી બધા હવે ચર્ચા કરો મેચની, તમે જોઈ શકો પા.
વાગા.
ચલો ભાઈ, પહેલી બેટિંગ અમારી. ચલો બરાબર
બેટિંગ આઈ બેટિંગ.
ચલો કરો કટ.
બેટિંગ.
તો ગાઈસ ચલો હવે મેચ ચાલુ થઈ ગઈ અને જો બેટિંગ અમારા કાળાભાઈ કરી રહ્યા અને બધા બધા પ્લેયરો ગોઠવાઈ ગયા, તમે જોઈ શકો.
જીટી ઠાકોર ક્લિપેડમાં.
તો ગાઈસ હવે પહેલો બોલ ખાલી ગયો, તમે જોઈ શકો કાળા બેટિંગ કરો. જો ભાઈ, તો ગાઈસ જો દરો બહાર ગયો અને કાળાભાઈ જો તો આજે જદી કરો જો તમે. તો ગાઈસ હવે કાળાભાઈ આપણે આઉટ થઈ ગયા, તમે જોઈ શકો. બધા બધા પ્લેયરો મોજમાં આવી ગયા, તો બધા પ્લેયરો મોજમાં આવી ગયા. હવે બીજો પ્લેયર આવી ગયો માં ભાઈ મિત્યો, જોયો જો જો ભાઈ એ બી પહેલા બોલમાં આઉટ થઈ ગયો. બધા પ્લેયરો ફૂલ મોજમાં આવી ગયા, માહોલ ગરમ થઈ ગયો, ભાઈ આઉટ થઈ ગયા. જો તો ગાઈસ હવે આપણા વિરમભાઈ મેચમાં આવી ગયા, તમે જોયો ખો પહેલા બોલ જો પહેલા બોલ વિરમભાઈ આઉટ થઈ ગયા. જો બધા પ્લેયર મોજમાં આવી જાય, માહોલ ગરમ થઈ ગયો. એટલે વાહ, રોનકભાઈ મેચ રમાઈ ગયા. પા જો તમે જીતી ઊભો જો જો દ્વારા આડે નવડા જાતા કરે તો બધા પ્લેયરો ફૂલ મોજમાં આવી ગયા. ગાઈસ, આ મનીષભાઈ બોલિંગ કરો, જુઓ તમે જો
એ કાટી લે લે આ તો
તો જો જો રોનક રોનકભાઈ દર મારે પણ કશું જીવ નહીં, હજુ ચોકો બોકો જીવ નહીં. તો ગાઈસ, હવે ઓવર પતી જઈ, બધા ડિસિઝન લે કોણ ઓવર નાખવા આવે. જો પેલો ભાઈ ભૂઈ પડ્યો, જો હજુ ઓવર બદલો નહીં અને નાખવા આવીને ભાઈ આવે.
ગાઈસ, બીજી ઓવર મુના કે બીજી ઓવર મુના કે.
જો તો જો જો રોનકભાઈ આઉટ થઈ ગયા. જો મારી આઉટ થઈ ગયું એટલે મારું ગરમ થઈ ગયું એટલે તો એ વાત ટીમના મેન પ્લેયર આવી ગયા પતિક. જો તમે જોઈ શકો, પ્રદીપ રાજા આવી ગયા. જો તમે જોઈ શકો બલ્લેબાજી કરતે હુએ. તો જો પતિકભાઈ માર્યો દડો આમ જો.
ક્યા વાત હે!
તો ગાઈસ, હવે પતિક ગયા હતા ચોકો મારો દોસ્ત ભાઈ. જો દોડ્યા દડો લેવા. જો એ જયરામ હુડા આવે દસ દોડતા દોડતા જોઈ શકો એ દડો નાખ્યો. ગાઈસ, હવે પતિકભાઈનો છેલ્લો બોલ રહી ગયો, આ છેલ્લી ઓવરનો છેલ્લો બોલ. તમે જોઈ શકો જો પતિ પતિકભાઈ શિક્ષા માર્યો દડો. આ હા જોઈ જોઈ શકો છેલ્લી ઓવરમાં છેલ્લો બોલ પતિકભાઈ શિક્ષા માર્યો. લાલો રમવા આવી ગયો. જો આયો રહી ગયો, આમ દો આવ્યો લાલ. જો
અને બિયારે પકડતા આવડતું નહીં હજુ હરખું.
જો દરા ખાલી ખાલી જાય, એક છગ્ગો માર્યો હજુ અભી હાલ જ. ગાઈસ, હવે અમારા હિરન રમવા આવી ગયો, તમે જોઈ શકો.
જે બધું મનીષ નામ જ છે ને, મારે જ આગળ જવું પડશે. હા, એ પાડોશી પાડોશી નાખે તું.
તો ગાઈસ જો छोटी जीत પણ ધમાકા બહુત બડા હે.
नहीं, मैं नहीं मानता। अरे
તમે જોઈ શકો આમાં આઘા આઘા મારા દરા. હા જો આમાં પતિકભાઈ.
સારા સારા કો માટી ખવડા દેતા હું સાલે.
તો ગાઈસ, હવે આપણે મનીષભાઈ રમવા આવી ગયા છો.
તો જો છગ્ગો માર્યો. હા, તો જો ઠેઠ બાર ને પેલું કોઈ દર જતો રહ્યો. જો
માટે ખવડા દિયા ગાઈસ.
હવે પ્લેયર એ કંટાળા મંડ્યા, પ્લેયર નહીં બધાના ડબે રમાઈ ગયા. જો તમે જોયો ખો જસભાઈ કોઈક કહેવું હતું.
કોઈ નહીં, આપણે બેટિંગ આવી, હવે દડો ભમ ભમે બે દેશ કરવું હોય.
જો જસભાઈ આવ્યો ડાયરેક્ટ પહેલો જ છગ્ગો મારો, લોબો લોબો તમે જોયો ખો.
ત્યાર પછી યાર હર આપણે તો ક્રિકેટર પ્લેયર જ છીએ.
શેક નહીં. તો ગાઈસ, હવે જે જબરજસ્ત છગ્ગો માર્યો અને દડો ખોવાઈ ગયો. હવે જો બધા પ્લેયરો ઉધમ ઉધ કરે પણ દડો માર્યો નહીં હજુ.
પ્રતિકભાઈ દાવ નાખી જોઈ લો.
સુપરા જસ મસ્ત શોટ માર્યો, છગ્ગો લોબો લોબો કોઈને નતો મારે.
પેલા પ્રતિકભાઈ દાવ નાખી જોઈ લો. પેલા પ્રતિકભાઈ જોઈ લો, એમને નાખેલો દડો.
ત્યારે રોડકભાઈ રાખ્યો દડો. અરે યાર ખાલી કાઢ્યો.
મેચ રમી રહ્યા બધા પ્લેયરો.
ગાય જો અહીંયા મરચું લઈને આવી ગયા બાપ.
હવે ના નાસ્તો કરવાની તૈયારી. તમે જોયો કહો, હાથ બાથ ધોવાનું ધોવાનું ચાલુ થઈ
બધા
એને મળે તો માટી
ગયું.
હાથ બાથ ધોવાનું ચાલુ હો.
કહેવાય, કાયદેસર મરચું,
કાયદેસર
અને જો આ
કાયદેસર મરચું
માહોલ કરે હો.
મર મરચું
ખવડાવવાનું આજે
આ
લાયા બહાર ગરમ.
અમને.
કાયદેસર આ મનીષભાઈ અમાર કાશે
તો ગાઈસ, નાસ્તો કરવાનું ચાલુ થઈ ગયું, તમે જોયો કહો.
ઓલા ડુંગળી સાઈડમાં લઈ લે, પેલા ડુંગળી અને તાકાત બહુ હો, મટન બહુ ખાય.
ગાઈસ, હવે પાપડી ખાવા ડુંગળી ડુંગળી ભાગી લાલા ભાઈ. જુઓ, જો ડુંગળી ભાગ જ છે બે જણા.
મનીષભાઈ અમારા સોલા, પેલા અમારા મનીષભાઈ જો ખાલી ડુંગળી સોલો ખાય કો
જોયો કે બંકો જો ખાલી જો.
એટલે ભૂ ના પડે રે.
કતી કતી ના કતી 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 ના ભાઈ, બે લઈ
મુકા પાવજે.
ગાઈસ, તમે જોયો કહો, પાપડી કાઢી જશ ભાઈએ.
લે, લઈ લે ભાઈ, લઈ લે, લે બે સવા લઈ લે, બે સવા લઈ લે.
એ ડુંગળી રવા. બસ ઉપરા.
તમે
તો ગાઈસ, બધા હવે બે હાથે બે પગે ખાવા બે ગયા.
ઓય
તમે જોયો અને બધા ભાઈઓ ખાવા બે, તમે જોયો ખો, બે હાથે બે હાથે.
બે હાથે ને બે હાથે ખાવાની. આ જોઈ લ્યો, આ ચેટલા ચેટલા.
હવે હવે મુએ ખાવા એવું તમે જુઓ થઈ ગયું.
બે હાથે બે પગે ડુંગળી ડુંગળી લઈ લ્યો.
હવે જો બે હાથે બે હાથે ચો ખા બધા.
બે હાથે બે હાથે
ના, બે હાથે ને બે પકે.
તો હવે મુએ ખાવા બે એવું તમે જુઓ.
આઈ જાઓ નિખિલભાઈ તમે. આપણે જોરદાર હવે ધીમે ધીમે લાઈ જેવી હો મારી.
મસ્ત છે પાપડી હો.
મોલ તો
આ મરચું ખાવા જો ને મનીષ ખાલી.
તમે કોણ તાકાત હતી કે
બગાડવા નહીં.
આવ ના કરે એ મનીષ, આવું ના કરાય, શરમ આવી.
તો ગાઈસ, હવે તો ચોરમ ચોર કર્યું આમ.
એ જો મનીષભાઈ જોયા, મનીષભાઈ જો શું કરે.
ગાઈસ પાપડી તો પતી જાય તાર.
કાયદેસર હડક પેલા
બે હાથે બે હાથે બધા ખાઈ ગયા યાર.
તો ભાઈ, હવે પાપડી કેવી લાવ્યા હતા આપણે?
એ મસ્ત હતી, મજબૂત.
પોણે તમને
અરે ભાઈ, પાપડી કેવી લાવ્યા હતા આપણે?
એ મજબૂત હતી ભાઈ, મજા આવી ગઈ હો.
જો ગાઈસ, સાયકલ લાય થોડુંક જોડે લાય.
આવતી ફેર નવું કોક લાવશું હેડો તાર.
છે કે નહીં?
હા હા,
એ લાલો છે.
નાસ્તો કરી રહ્યા, જો પાણી પીવાનું ચાલુ હોય.
અને કાયદેસર અડકા વેલા થતા ભાઈ.
એમને બે હાથે બે હાથે બે હાથે બે પગે અમે હકવા બેસી ગયા અગવાન.
એને પેલું રીતે એટલે
ગાઈસ, હવે મેચ રમી રહ્યા, નાસ્તો કરી રહ્યા, તો બધા હવે ઘેર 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 જવાની
હવ
ચલો ઘેર ચલો.
તૈયારી.
હવે પાપડી તો મજબૂત હતી.
જો હજુ તો પેલા તો પાણી પીવું ગટરો.
ગાઈસ, પાપડી ખાવાની તો મજા એકદમ આવી. મરચું મજબૂત નાખેલું.
તો ગાઈસ, હું તમને એક વસ્તુ બતાવું. ખોણમ અને આ ખેતરામ તો ત્યાં બોખલ હોય.
આવી ગયા અમારા ભોણા પાટલા આવી ગયા. તમે જો જોયો આઠ તો રમી નાસ્તો કરીએ તો હવે અમે સાઈડ જઈએ, મેચ પૂરી થઈ જઈએ. અમે બધા અમારા ભાઈઓ કોઈક કહેવા માંગો છો?
તો ગાઈસ, મેચ અમારા વિડીયોને લાઈક કરો,
બે હાથે બે હાથે બે હાથે સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, શેર કરો,
અને
શેર
શેર કરો.
શેર કરો.
કરો.
અમારા મિતભાઈ કોઈક કહેવા માગે છે એટલે તમે વાપરો.
તો ગાઈસ, અહીંયા વ્લોગ આપણો ખતમ કરીએ છીએ. મળીએ આગલા વિડીયોમાં. તો ગાઈસ, ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો.
જય માતાજી.
જય.